ડીજેની પરમિશન ના મળતા Vadodara ગણેશ મંડળના આયોજક ભાવુક થયા. ડીજેની પરમિશન ના મળતા Vadodara ગણેશ મંડળના આયોજક ભાવુક થયા. ખર્ચીકરનો ખાંચો મંડળને પરમિશન ના મળતા પોલીસ પ્રશાસન દ્વારા ડીજે વગાડવાની મનાઈ. વિરેન્દ્ર શર્મા આયોજક ચાલુ ઇન્ટરવ્યુમાં ભાવુક થઈ ગયા અને જણાવ્યું કે ગણપતિની યાત્રા કાઢવામાં મનાઈ.
કારણ એ જ છે કે ભગવાનની મૂર્તિ લઈ જવા માટે બી ના પાડતા હોય, આનાથી વિશેષ સિચ્યુએશન શું હોઈ શકે? અમે એવું કીધું એમને કે ડીજે નહીં વગાડો, અમે એ બી વસ્તુથી મંજૂરી થયા. હજુ બી એટલા બધા સ્ટબન રહીને કે ના, ગણપતિ દાદા બી તમે નહીં લઈ જશો. અમે અમારા નિજ મંડળમાં ગણપતિ દાદા બી ના લઈ જઈ શકીએ, આવી પરિસ્થિતિઓ જોવા નથી મળી, એટલે જ ભાવુક થવું.
એ લોકો દર વર્ષનું આ પ્રોબ્લેમ છે કે પરમિશનની બાબતે પોલીસ અને ગણેશ મંડળો વચ્ચે તું તું મેં સર્જાય છે, કે શું કારણ છે?
એ જ કારણ છે કે પોતાના કર્તવ્યથી માણસ જ્યારે દૂર ભાગવા માંગતો હોય ને ત્યારે એની સરળતા શોધવા માંગતો. અમે મંડળના આયોજક તરીકે અમારી કર્તવ્ય પૂરા કરવામાં લાગ્યા હોય કે દાદાને લાવીએ, શણગારીને લાવીએ. આ દેશનો કદાચ મુંબઈ પછી ગણેશ ઉત્સવ Vadodara માં એટલા મોટા પ્રમાણમાં ને એટલા ગ્લેમરસલી ઉજવવામાં આવે છે. નાનામાં નાનો છોકરો એના બાપને માને કે મને દાદા જોવા છે, એ રીતના Vadodara માં આ ઉત્સવ ઉજવાય છે. આજે આ વખતે અમે મુંબઈથી મૂર્તિ લાયા, કંઈક નવું આપવા. બહાર ઓછામાં ઓછા 50 જણા ઊભા છે, જે લોકોએ પરમ દિવસે 5 તારીખે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે, ડમરું 1500 ડમરું વગાડીને એ લોકો બહાર ઊભા છે. આપ વિચારી શકો આપણા શહેરની શું ઇમ્પ્રેશન લઈને જશે. આજે એમને હું પાછા મોકલીશ તો?
પરમિશન માટે ટ્રાય કરેલું આપ?
સાહેબ, 6 તારીખની પરમિશનનો લેટર આપ્યો, પછી 9મી તારીખે એના માટે ના પાડે. 2-2 કલાકમાં પરમિશનો મળતી હોય છે અને આ 4-5 દિવસ થઈ ગયા અને ના શું કરવા પાડે? તમને આજે કોઈ એવો પ્રસંગ નથી, એ લોકો એવું કે કાલે છે, પરમ દિવસે છે. અમે એનાથી સહેમત છે કે કાલે ના હોય, એ જોતાં જ મેં 10 તારીખ રાખી હતી. મને ખબર છે કે 12 તારીખે તિરંગા યાત્રા છે, 13 તારીખે દશામાનું વિસર્જન છે, 14 તારીખે અમારી મશાલ રેલી નીકળે છે. આ બધી જ વસ્તુઓને કેલ્ક્યુલેટ કરીને 10 તારીખ અમે માંગી હતી. 14 તારીખે મને ખબર છે કે મશાલ રેલી નીકળે છે, 12 તારીખે મને ખબર, 11 કાલની તારીખ એટલે કે 11 તારીખે મને ખબર છે કે માંડવી પર માતાજી મેલડી માતાજીનો ઉત્સવ હોય છે, ત્યાંથી આપણે નીકળવામાં તકલીફ પડે. જ્યારે અમે આટલા વિચારો સાથે કોઈ પરમિશન માંગતા હોય એ બી ના મળે તો ખૂબ દુઃખની વાત, ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ.
આપ પણ પાર્ટીના છો,
જ્યારે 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 સાહેબ અમારા નરેન્દ્રભાઈ સાહેબ એવું કહેતા હોય કે આ એ જ ખર્ચીકર ખાંચો છે કે જે મેં મારી પળો ગુજારી છે, આજે એ જ ખર્ચીકર ખાંચા માટે આ દિવસ જોવાનો આવે તો બહુ અફસોસથી આજે આ વસ્તુ મારે બોલવી પડે છે. એમની હાથ પકડીને એમને સહનશીલતા, એમને તાકાત, એમને શિસ્તતા બધું જ એમને શીખવાડ્યું. અમારી સાથે રહીને અમે એમનાથી બહુ શીખ્યા. જ્યારે એ બગલથેલો લઈને ફરતા, અમે તો એમની આંગળી પકડીને ફરતા.
પાર્ટીના કાર્યકર છો, કોર્પોરેટર પણ આવ્યા છે સાથે મદદે. ઉચ્ચ સ્તરીય કોઈને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન?
પ્રયત્ન કર્યો જ હોય ને સાહેબ. અને કોર્પોરેટરોની તો હું 100% આભારી છું કે અમારી જોડે ઊભા છે, એમને અમારી લાગણીને માન આપ્યું છે. નંદાબેન હોય, સચિનભાઈ હોય કે જેલમબેન નારદુરુસ્ત છે એટલે એ નથી આવી શક્યા. આપણે બધા જ એમને જેલમબેનના હસબન્ડ આવ્યા છે, હરીશભાઈ છે, બધા જ આવ્યા છે, પણ આટલી સ્ટબનતા ના હોય.
આગળ શું આગળનો નિર્ણય શું આપનો?
આગળનો નિર્ણય દાદા તો જવા જ જોઈએ. તમે વિચાર કરો કે આ જગ્યાએ અમારા આ દાદાને નક્કી કરેલું હોય ગણપતિ દાદાનું લઈ જવાનું, નિજ મંડળમાં લઈ જવાનું નક્કી કર્યું હોય, તમે 4 કલાક બંદોબસ્ત ના આપી શકો, it is not fair.